કહું વેજો કેમે જો લોટ થઈ ગયો તૈયાર શક્કરપારાનો. ચાર જ
ગાઈઝ, આ બને છે લાડુ. લોટ
કામ હે.
ગુજરાતીમાં બોલ.
Hello guys.
Hello guys, welcome back to my YouTube channel. તો ગાઈઝ, આજે અમારા મમ્મી ઘરે છે, છઠ છે અને આજે ઘણું બધું કામ કરાવશે. તો ગાઈઝ, અમે આજે બનાવીએ છીએ મીઠી પૂરી, તીખી પૂરી અને શક્કરપારા અને બીજું કંઈ પણ બનાવશું, લાડવા કે એવું કંઈ. તો ચલો ગાઈઝ, બનાવવાનું કરીએ સ્ટાર્ટ.
સાકરપારા ઈ ખાલી અંજર જો નહીં કહું વેજો કેમે જો નીચેથી શક્કરપારા બનાવે.
થેલી મેં પઈ ને.
હવ
મેં દીધી ખાલી થઈ ને.
તો મેં તે તો ખારી થી ને.
મેં ચણે આટો પીરે મજા પીરે ચણે ન ખપે ગેમે જો લે જી પીરે ખાઈએ ચુન ભલા કેવી થઈ ગઈ
હા, આજે છે નીતાબેનની એનિવર્સરી. ત્રણ વર્ષ પૂરા થયા નીતાબેનને. Happy anniversary.
Thank you, thank you.
દેશી ઘી નાખવામાં આવે છે. લાડવા નથી પણ પૂરીમાં, શક્કરપાડામાં, શક્કરપાડા.
કાઢ.
ડબલ ધક્કો કોલા.
ચાવલી.
અડધો કિલો સાકર, થોડાક માં તલ,
થોડાક માયતલ,
થોડાક તલ નાખીશું અંદર. ચારસો ગ્રામ દૂધ.
બે થેલી દૂધ ઈ જાય ને.
બે મોથી ન દસ વારી બે થેલી દૂધ. તોડતા કાંઈ એડા જ વેતા ધોરો ધોરો કીએ નતા વે. સમજે કે કરે તો કે આઈ કોમી જેતરા કારી મેતરા સર્વી યા સગો લોટ થઈ ગયો તૈયાર શક્કરપારાનો. આચાર આવી ગયો બને. આ બીજી અને આચાર એને કોરો આટો જ વેલી હતી સાઈડ में.
એને ٻيو اهڙو پاٽلو آهي نه نيچا اتي.
ચાલો જ લોલ લાટો લોલ જાડા ખપદા હમણાં નાઈ કણ. હા, તો તો લોલ થીંદો ને ઈ કેડો કમ જો નહીં તું સાકર ગાળ થઈ વઈ ગઈ કોરી.
ٻيو پاٽلو آهي نه اتي.
પાણી ધારે ને જાય ઘૂસી. ના ના, આમ જ વેચે પાણી ધારે ને.
હા, નથી વેચી.
પાણી ધારે ને વેચે કરી દે.
હવે તૈયાર થાય છે તીખી પૂરીનું લોટ. અમારા માટે કામ વધી પડ્યું બહુ જ.
લોટ, મેંદાનો લોટ, ચણાનો લોટ, લવિંગ, મેરી ને લસણ, લીલી મિરચી.
અજમો.
અજમો.
અજમો ના.
લસણ, લીલી મિરચી, લાલ મરચી. આ છે લીલી મિરચી, લસણની ચટણી.
હવે શું નાખો છો અંદર?
આ લાલ મરચી, અંદર લાલ મરચી નાખી. વારી ગાચ ખારા થઈ અંદર કોઈ નહીં. આ નિમક.
નિમક, મીઠો, મીઠું સ્વાદ અનુસાર મીઠું.
થઈ ગયું.
ઊંચા અવાજે, સ્વાદ અનુસાર મીઠું.
પછી પાણીથી મિક્સ કરો, પછી તેલમાં તારો, પછી ખાઓ, એકદમ સ્વાદિષ્ટ.
એ તો
મેં ઉતાર તને બેઠી મારે
મમ્મીને ખબર નથી અમે એમનો વિડીયો બનાવું છું.
ભાઈ ચાલે થઈ.
આ બને છે શક્કરપારા, યમ્મી યમ્મી.
ના રાજેશ, લાડુ ચાહતા બાના દો ત્યારે મોય માં કોઠે મોય માં બનાવી દીધી નેવરી હે હે ગોયો બા તમે ના બા રાખી લે ડાલા જા. ને રે લસણી સડો રે ને બને ના.
માથાનો દુખાવો, ગોઠણનો દુખાવો, ખાંસી, શરદી, અન્ય કોઈ પણ દુખાવો હોય, ન્યૂ શક્તિ આયુર્વેદિક બામ.
આરામ આપે છે. આની કિંમત છે ફક્ત રૂપિયા વીસ.
હવે બને છે તીખી પૂરી.
મારી ગાડ એસી
બનાવશું પૂરી. બાપા આવ્યો.
હા, એ આટો ખણી આવ્યો નહીં બાલ જૈસું નહીં વञण ખાના તૈસું ટિકિટ ક્યાં તો છે
આ રૂર્યો છે ડીને.
વ્યૂ પણ વ્યૂ
સરકાર માને આપેલું તેલ
એની અમે બનાવશું આજે પૂરી. બધા લાગેથી પૈસા લે છે, અમને દીધું છે મફત.
આપ્યું.
એક પાઉચના સો રૂપિયા લીધેલા.
બહુ જ સરસ કામ કરી રહી છે સરકાર. મોદી સરકાર જ આવી જોઈએ ન માડી? મોદી સરકાર ખાપે હતી.
મને મફત મેં દે.
આના નથી હોતું.
હે?
આના નથી.
અરે તું ખોલા છાડ દે પેની આલી દે તું.
રસોઈ બનાવતા બનાવતા આવ્યું વરસાદ.
ને તો કાઈ કેટલો હે તો કર કે
ગોદડી હવે રાખતા ગયું.
ફાઇનલી ગાઈસ, થોડીક જ બચી છે પૂરી, જલ્દી જલ્દી ખતમ થઈ જાય. બહુ જ ગરમી છે અને વરસાદ પણ આવી ગયો. થોડીક જ.
હા, ઈ ને તો થઈ છે આજ હું બોલ કઈ માં ચારી તા બે ચાર ગયો હોય તો ચાર ગયો
ગાઈસ, આ બને છે લાડવા.
ચાર જ મેં અમને તો જ્યાદા નતા ઉભા ના આયા શેર.
ગાઈસ, આ બને છે લાડુ. લોટ શેકાય છે ઘઉંનો.
દૂધ અને ઘી માં દૂધ અને ઘી તાર વાણ વીએ ના હાજર વેન તું કોકા
દૂધ અને ઘીમાં શેકાય છે લોટ ઘઉંનો.
આ એલચી, આ કાજુ પિસ્તા, આ જામફળ,
કાજુ પિસ્તા અને આ જામફળ, એ બધું નખાય.
વરિયાળી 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 ખોલ્યો, વરિયાળી આ ખોલીને અમે થાળી મેં ને છે.
બોલાણે ફરીથી બોલ.
એની ચાસણી બનાવ. સવા બે કિલો ઘર, દોઢ કિલો દોઢ કિલો ઘી, ત્રણ કિલો ડારો, પચાસ ગરમ કાજુ, પચાસ ગરમ પિસ્તા, પચાસ ગરમ વરારી, વીસ ગરમ એલચી, એક જાફર.
ગોળ,
બોલા.
એ બધું મિક્સ કરીને આપણે બનાવવાના છે લાડુ.
લાડવા લાડવા
ગાઈસ, મારાથી તો બેસ્ટ મારી મમ્મી બોલી શકે છે.
બોલી શકે છે.
અસાં હાણે લાડુ બની વેન તા અહેड़ी કામ है.
ગુજરાતીમાં બોલો બેન, ગુજરાતની પબ્લિક પણ છે આપણી જોડે.
વેજ વેજ માથાની માથે સાજો સાજો હું કેરી કાચી કાઢ
આ
ચમચો.
આ પાકમાં મિક્સ થાય છે આપણો લોટ.
ડારો.
સારું, આ મિક્સ કરો.
આ કરે છે બધું મિક્સ અને પછી બનશે આપણા લાડવા. લાડવા
બનશે આપણા લાડવા.
હું છે પાણી કેડા બે હું કોણ પછી હું તાવા દે
નીકળીએ.
ઈનો બે વાડો થાલું આવે તો પાઉન્ટ વો છે.
એવું થશે.
ડબલા મડા ઓગી ગણો, ડબલા મડા ઓગી ગણો.
કોકે બેઠા.
હા હા વેવણ એટલે વેરો.
ગાઈસ, અમારા લાડુ રેડી થઈ ગયા છે, આવી જાજો ખાવા.
સાકી દીધ જાય બને એટલે સાકતા સામા છે એને થાલડીમાં કરો, થાલડીમાં લેન્સ.
નેઠડા નેઠડા બનાયો, નેઠડા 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 બનાયો, નેઠડા લાડુ બનાયો.
Hello guys, hello.
કે હેડુ બોલે ને શોખ કે
હા હે.
તમારું ઘરે રાતું બને ને બને
પણ મુદ્યા ના.
હે ના પછી
હેલો, આણે પાયા લાડુ બનાતા.
કોઈ કાચી બોલે.
હલે હલે.
ચાલો.
હાલો, લાડુ ખાવા આવી જાઓ. મસ્ત મસ્ત ગોલ ગોલ લાડવા.
હા, આવું છું, આવું છું.
લાડુ ખાઈને આવશું તો.
આપણે આ લાડવા બનાવીએ છીએ તો કોતો હજી પાયે ઉડદ ઉડદના લાડુ જેવા.
લડ્ડુ ખાઈને
તો ગાઈઝ, આ મારા લાડવા થઈ ગયા છે રેડી. આ મારી પૂરી તમે જોઈ શકો છો. સવારથી મહેનત ચાલુ છે તો અત્યારે બન્યું છે બધું. તો આ બધું ક્રેડિટ જાય છે મારા મમ્મીને અને અમને. ભલે હાલો ગાઈઝ, આપણો વ્લોગ એન્ડિંગ કરવાનું ટાઈમ આવી ગયું છે. તો બધા મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક, કોમેન્ટ, શેર કરી નાખજો વિડીયો ગમે તો. Okay, tata, bye bye.